આજ નેર આવી છે ને ડૂસો તમે જુઓ, વાત પૂછું એટલો ડૂસો ઠેઠ સુધી ડૂસો હે. નીકળો ડૂસો ને ડૂસો દેખાય. ડૂસો જોવા જાય બીજું હું. જો ડૂસો કેટલો. હવે નેર જાય પીપળા કાઢે તો. આ બધા પણ મોટરને ચાલુ કરવા મળો. નેર આવી ગઈ છે. જેને વાવવું એને પાણી કદડામાં મોટર હલવાઈ જાય એમ ટાઢું પાણી. હાલો ચાલુ કરવા પછી વહી જાય જમીન કારવી જવું છે આપણે હવે. હાલો ચાલુ કરો ગાડી. અમે હવે જવાના છે જમવા. ડાયરી જમીન ડાયરી પાણી વાળવા નહેર આવી ગઈ છે. હા, કદડામાં ઘડીક પછી મોટર સંદાઈ આ ડૂસામાં. જો કરો ડૂસો ઠેઠ સુધી ડૂસામાં બા. એટલે ડૂસો બનતો ચાલી છે. આ બધા નહેરમાં નાખતા છે એનો ઠેલા ને બેલા તણાઈ ગયા બધા. હજી ઠેઠ સુધી જો. આ મારા પાસે ઠેઠ સુધી ડૂસો ને ડૂસો છે. અમુક તો જમી જમી કરવીને હવે નીકળશે બધા. હા, હવે જોઈ લો પીપળા કાઢ્યા પણ આમાં કાંઈ. હા, જવા દે, જવા દે. ના ઊભી રાખી દીધી. ના ઊભી રાખ, ઊભી રાખ. બધા આગળ જવા દે, આગળ જવા દે, આગળ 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 જવા જો. આ ડૂસો જો હલવાનો. ના ઓલા ડૂસો નાખો બધા છોકરા જો હતા દીને. હા, જવા દે, જવા દે. હા, નેર આવી ગઈ છે. હાલો મોટર બોટર સ્લો કરો, પછી જમી આવીને પછી મોટર સ્લો કરી દો.